નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર તારીખ 31/5/2019ની દ્રષ્ટિએ કેન્દ્રીય મંત્રીમંડળની યાદી વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર જાણીશું કે કયા મંત્રીને કયા કયા ખાતાની ફાળવણી કરવામાં આવેલી છે. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો શ્રી નરેન્દ્રભાઈ modi એટલે કે માનનીય વડાપ્રધાન શ્રીઓને વડાપ્રધાન પદની સાથે પર્સનલ, જન ફરિયાદ અને પેન્શન, પરમાણુ ઉર્જા, અંતરિક્ષ મંત્રાલય, આ સિવાય તે દરેક મંત્રાલય જે કોઈપણને ફાળવવામાં આવ્યા નથી આ ખાતાની છે તેમને ફાળવણી કરવામાં આવતી હોય છે. નંબર 2, શ્રી રાજનાથસિંહને કેબિનેટ મંત્રી છે, તેમને સંરક્ષણ મંત્રાલયના ખાતું છે આપવામાં આવેલું છે. નંબર 3, શ્રી અમિત શાહ કેબિનેટ મંત્રીને તેમને ગૃહ મંત્રાલયનું છે ખાતાની ફાળવણી કરવામાં આવેલી છે. નંબર 4, શ્રી નીતિન ગડકરી કેબિનેટ મંત્રી, તેમને માર્ગ પરિવહન, રાજ્ય માર્ગ મંત્રાલય, લઘુ મધ્યમ ઉદ્યોગ મંત્રાલયની છે ખાતાની ફાળવણી કરવામાં આવેલી છે. નંબર 5, સદાનંદ ગૌડાને જે કેબિનેટ મંત્રી છે તેમને કેમિકલ અને ફર્ટિલાઇઝર્સ મંત્રાલયના જે ખાતાની ફાળવણી કરવામાં આવેલી છે. નંબર 6, શ્રીમતી નિર્મલા સીતારામન જે કેબિનેટ મંત્રી છે તેમને નાણાં અને કોર્પોરેટ અફેર્સ મંત્રાલયનું જે ખાતું સોંપવામાં આવેલું છે. નંબર 7, શ્રી રામવિલાસ પાસવાન કેબિનેટ મંત્રી, તેમને ખાદ્ય અને સાર્વજનિક વિતરણ મંત્રાલયનું જે ખાતું સોંપવામાં આવેલું છે. નંબર 8, શ્રી નરેન્દ્રસિંહ તોમર કેબિનેટ મંત્રી, તેમને કૃષિ અને ખેડૂત કલ્યાણ તથા ગ્રામીણ વિકાસ અને પંચાયતી રાજનું ખાતું સોંપવામાં આવેલું છે. નંબર 9, શ્રી રવિશંકર પ્રસાદ કેબિનેટ મંત્રી, તેમને કાયદો અને ન્યાય, કોમ્યુનિકેશન, ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનું ખાતું સોંપવામાં આવેલું છે. નંબર 10, શ્રીમતી હરસિમરત કૌર બાદલ, તેમને ખાદ્ય પ્રસંસ્કરણ ઉદ્યોગ મંત્રાલયનું ખાતું છે સોંપવામાં આવેલું છે. 11, શ્રી થાવરચંદ ગેહલોતને કેબિનેટ મંત્રી, તેમને સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયનું ખાતું સોંપવામાં આવેલું છે. 12, CS Jaishankar cabinet મંત્રી, તેમને વિદેશ મંત્રાલયનું ખાતું છે સોંપવામાં આવેલું છે. 13, શ્રી રમેશ પોખરિયાલ નિશંક, તેમને માનવ સંસાધન અને વિકાસ મંત્રાલયનું છે ખાતું સોંપવામાં આવેલું છે. 14, શ્રી અર્જુન મુંડાને આદિવાસી બાબતનું મંત્રાલયનું ખાતું છે એમને સોંપવામાં આવેલું છે. 15, શ્રીમતી સ્મૃતિ ઈરાની, તેમને મહિલા અને બાલ વિકાસ તથા કાપડ મંત્રાલયનું ખાતું છે સોંપવામાં આવેલું છે.
16 શ્રી ડોક્ટર હર્ષવર્ધનને સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ તથા સાયન્સ એન્ડ ટેકનોલોજી તથા ભૂવિજ્ઞાન વિશેનું છે ખાતું એમને સોંપવામાં આવેલું છે. 17 શ્રી પ્રકાશ જાવડેકરને પર્યાવરણ, વનવાયુ પરિવર્તન, માહિતી અને પ્રસારણ છે આ કેન્દ્રનું છે ખાતું એમને સોંપવામાં આવેલું છે. 18 શ્રી પિયુષ ગોયલ તેમને રેલવે, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયનું ખાતું સોંપવામાં આવેલું છે. 19 શ્રી ધર્મેન્દ્ર પ્રધાન તેમને ઓઇલ એન્ડ ગેસ તથા સ્ટીલ મંત્રાલયનું છે ખાતું સોંપવામાં આવેલું છે. 20 શ્રી મુખ્તાર અબ્બાસ નકવી તેમને લઘુમતી બાબતોના મંત્રાલયનું ખાતું સોંપવામાં આવેલું છે. 21 શ્રી પ્રહલાદ જોશી તેમને સંસદીય બાબત અને કોલસા તથા ખાણ મંત્રાલયનું છે ખાતું સોંપવામાં આવેલું છે. નંબર 22 શ્રી મહેન્દ્રનાથ પાંડે તેમને સ્કિલ ડેવલપમેન્ટ મંત્રાલય તથા ઉદ્યોગ સાહસિકતાનું ખાતું સોંપવામાં આવેલું છે. 23 શ્રી અરવિંદ સાવંત તેમને ભારે ઉદ્યોગ અને સાર્વજનિક ઉદ્યમ મંત્રાલયનું ખાતું સોંપવામાં આવેલું છે. 24 શ્રી ગિરિરાજસિંહ તેમને પશુપાલન, ડેરી અને મત્સ્યપાલન મંત્રાલયનું ખાતું સોંપવામાં આવેલું છે. 25 શ્રી ગજેન્દ્રસિંહ શેખાવત તેમને જળ શક્તિ મંત્રાલયનું ખાતું સોંપવામાં આવેલું છે. હવે મિત્રો આપણે રાજ્ય મંત્રીશ્રીઓના સ્વતંત્ર હવાલા વિશે વાત કરીશું. તો મિત્રો 26 છે શ્રી સંતોષ ગંગવાર તેમને શ્રમ અને રોજગાર મંત્રાલયનો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવેલો છે. 27 શ્રી રાવ ઇન્દ્રજીતસિંહ તેમને સ્ટેટિસ્ટિક અને કાર્યક્રમ અમલીકરણ મંત્રાલય અને આયોજન વિશેનો છે એમને સ્વતંત્ર હવાલો સોંપવામાં આવેલો છે. 28 શ્રીપદ નાઈક તેમને આયુર્વેદ, યોગા, નેચરોપેથી, યુનાની, સિદ્ધ અને હોમિયોપેથી, આયુષ મંત્રાલય તથા સંરક્ષણ વિશેનો સ્વતંત્ર હવાલો તેમને સોંપવામાં આવેલો છે. 29 શ્રી ડોક્ટર જીતેન્દ્ર સિંહને પૂર્વોત્તર વિકાસનો સ્વતંત્ર હવાલો, પીએમઓ, જનફરિયાદ અને પેન્શન, પરમાણુ ઉર્જા અને અંતરિક્ષ મંત્રાલયનો છે સ્વતંત્ર હવાલો એમને સોંપવામાં આવેલો છે. 30 શ્રી કિરણ રિજિજુ તેમને યુવા ખેલનો સ્વતંત્ર હવાલો તથા લઘુમતી બાબતોનો છે રાજ્યમંત્રીનો સ્વતંત્ર હવાલો છે સોંપવામાં આવેલો છે. 31 શ્રી પ્રહલાદસિંહ પટેલ તેમને સંસ્કૃતિ પર્યટનનો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવેલો છે. 32 શ્રી આર કે સિંહ તેમને વીજળી, નવીનીકરણ ઉર્જાનો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવેલો છે તથા કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતાનો રાજ્યમંત્રીનો છે સ્વતંત્ર હવાલો એમને સોંપવામાં આવેલો છે. 33 શ્રી હરદીપસિંહ પુરીને હાઉસિંગ અને શહેરી વિકાસ, નાગરિક ઉડ્ડયન મંત્રાલયનો સ્વતંત્ર હવાલો તથા વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયનો છે હવાલો એમને સોંપવામાં આવેલો છે.
34 શ્રી મનસુખ માંડવિયા, તેમને શિપિંગ અને કેમિકલ્સ એન્ડ ફર્ટિલાઇઝર્સનો જે સ્વતંત્ર હવાલો એમને સોંપવામાં આવેલો છે. હવે મિત્રો, આપણે રાજ્યમંત્રીશ્રીઓ અને તેમને સોંપવામાં આવેલા ખાતાઓની વાત કરીએ તો શ્રી ફગ્ગનસિંહ કુલસ્તે, તેમને સ્ટીલ રાજ્યમંત્રીનો દરજ્જો એમને સોંપવામાં આવેલો છે, એટલે કે તેમને ખાતું સોંપવામાં આવેલું છે. 36 શ્રી અશ્વિની ચૌબે, તેમને સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણનો જે કાર્યકાળ છે એમને સંભાળવામાં આપવામાં આવેલો છે. 37 શ્રી અર્જુન રામ મેઘવાલ, તેમને સંસદીય કાર્ય, ભારે ઉદ્યોગ અને સાર્વજનિક ઉદ્યમ રાજ્યમંત્રીનો સહી હવાલો એમને સોંપવામાં આવેલો છે. 38 શ્રી જનરલ રિટાયર્ડ વી.કે. સિંહને માર્ગ પરિવહન તથા રાજમાર્ગનો રાજ્યમંત્રીનો હવાલો એમને સોંપવામાં આવેલો છે. 39 શ્રી કૃષ્ણ પાલ, તેમને સામાજિક ન્યાય અને સશક્તિકરણ ને રાજ્યમંત્રીનો હવાલો એમને સોંપવામાં આવેલો છે. 40 શ્રી દાનેવ રાવ સાહેબ દાદા રાવને ઉપભોક્તા મામલે, ખાદ્ય અને સાર્વજનિક વિતરણનો રાજ્યમંત્રીનો હવાલો એમને સોંપવામાં આવેલો છે. 41 શ્રીજી કિશન રેડ્ડી, તેમને ગૃહ રાજ્યમંત્રીનો હવાલો એમને સોંપવામાં આવેલો છે. 42 શ્રી પુરુષોત્તમ રૂપાલા, તેમને કૃષિ અને કિસાન કલ્યાણ મંત્રાલયના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. 43 શ્રી રામદાસ આઠવલે, તેમને સામાજિક ન્યાય અને સશક્તિકરણના રાજ્યમંત્રી બનાવવામાં આવેલા છે. 44 શ્રી સાધ્વી નિરંજન જ્યોતિને ગ્રામીણ વિકાસના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. 45 શ્રી બાબુલ સુપ્રિયો, તેમને પર્યાવરણ, વનવાયુ પરિવર્તનના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. 46 શ્રી સંજીવ કુમાર બલિયાન, તેમને પશુપાલન, ડેરી, મત્સ્યપાલનના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. 47 શ્રી ધોત્રે સંજય શમરાવ, તેમને માનવ સંસાધન વિકાસ, સંચાર અને ઇલેક્ટ્રોનિક્સ અને સૂચના પ્રૌદ્યોગિકના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. 48 શ્રી અનુરાગ ઠાકુર સિંહને નાણાં અને કોર્પોરેટ બાબતોના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. 49 શ્રી સુરેશ અંગાદી, તેમને રેલવેના રાજ્યમંત્રી સહી બનાવવામાં આવ્યા છે. 50 શ્રી નિત્યાનંદ રાય, તેમને ગૃહ એટલે કે રાજ્યમંત્રી ગૃહના બનાવવામાં આવ્યા છે. 51 શ્રી રતનલાલ કટારિયા, તેમને જળશક્તિ અને સામાજિક ન્યાય તથા સશક્તિકરણના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. 52 શ્રી વી મુરલીધરન, તેમને વિદેશ સંસદીય કાર્યના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. 53 શ્રીમતી રેણુકા સિંહ, તેમને આદિવાસી મામલેના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે.
54 શ્રી સોમપ્રકાશ, તેમને વાણિજ્ય અને ઉદ્યોગના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. 55 શ્રી રામેશ્વર તેલી, તેમને ખાદ્ય અને પ્રસંસ્કરણના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. 56 શ્રી પ્રતાપચંદ્ર ચારંગી, તેમને સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ તથા પશુપાલન તથા ડેરી મત્સ્યપાલનના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. 57 શ્રી કૈલાસ ચૌધરી, તેમને કૃષિ અને કિસાન કલ્યાણના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. 58 શ્રીમતી દેબોશ્રી ચૌધરી, તેમને મહિલા અને બાળ વિકાસના રાજ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતો કેન્દ્રીય મંત્રીમંડળની 2019ના મંત્રીશ્રીઓ તથા તેમને સોંપવામાં આવેલા ખાતાઓની ફાળવણી વિશેનો માહિતી આપતો વિડીયો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.